શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ નિમિત્તે નીકળેલી ભવ્ય યુવા જાગૃતિ બાઇક રેલીનું અંકલેશ્વર શહેરમાં આગમન થયું હતું. ચૌકા નાકા પાસે ભાજપના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પાસેના ગ્રાઉન્ડમાં આગામી તારીખ 5મી જાન્યુઆરીના રોજ શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે નિમિત્તે હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું આયોજન રાષ્ટ્ર અને ધર્મભક્તિ સાથે પર્યાવરણ જાળવણી, નારી સન્માન સહિત સામાજિક જાગૃતિના જયકાર સાથે કરાયું હતું. આ બાઇક રેલીમાં 500થી વધુ હરિભક્તો ધર્મધજાઓ સાથે જોડાયા હતા. આ હરિપ્રબોધમ યુવા જાગૃતિ રેલીનું અંકલેશ્વરમાં આગમન થતાં જ ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિત શહેર ભાજપના હોદ્દેદારોએ ચૌટા નાકા પાસે યુવા જાગૃતિ રેલીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ બાઇક રેલી શહેરના મુખ્ય માર્ગ ઉપરથી રામકુંડ તીર્થધામ ખાતે પહોંચી હતી અને ત્યાંથી જીઆઈડીસી વિસ્તારમાં જવા નીકળી હતી.